થરાદમાં સંત શિરોમણી રોહિદાસ બાપુની છસો ઓગણપચાસમી જન્મજયંતિ ધામધૂમથી ઉજવાઈ. તો જામનાથ બાપુના આશ્રમથી હનુમાન ગોળાઈ સુધી ભવ્ય રેલી, અઢાર આલમની હાજરી સાથે એકતા અને સમરસતાનો સંદેશ. દરેક સમાજ દ્વારા ભવ્ય રેલીનું સ્વાગત અને સન્માન, તો ભજન, કીર્તન, જયઘોષ અને સૂત્રોચ્ચારથી શહેર ભક્તિમય બન્યું. થરાદ શહેરમાં આજે સંત રોહિદાસ બાપુની છસો ઓગણપચાસમી જન્મજયંતિ નિમિત્તે યોજાયેલી ભવ્ય રેલીમાં વિવિધ સમાજો, સાધુ સંતો અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. સમતા, ભાઈચારો અને માનવતાના સંદેશ સાથે સમગ્ર શહેરમાં ઉત્સવ અને આનંદનો માહોલ છવાયો હતો.
ઓગણપચાસમી પૂજ્ય સંત શ્રી જન્મ રોહિદાસ બાપુની જન્મ જન્મજયંતિ નિમિત્તે આપ સર્વ પત્રકારો અને સર્વ નગરજનો, બધી સમાજના લોકોએ પૂજ્ય બાપુના જે શોભાયાત્રાની અંદર જોડાણા અને સન્માનને સ્વાગત કર્યું એ બદલ ખૂબ ખૂબ મારા આશીર્વાદ. અને પૂજ્ય સત્સંગ રોહિદાસ બાપુ સર્વને સર્વનું ઉત્તરોત્તર પ્રગતિ કરે અને સમાજમાં એકતાનો ભાવ કેળવાય એવી શુભકામનાઓ.